પંદર વીસ મિનિટ રહેતું હોય ને આમ મોબાઈલ આમ સામે લઈને તો એ ભૂલાઈ જાય કે હું આપણે બોલવાનું હતું. એટલે જ આપણે તો જેવું આવડે. ઉતરે કે નતું તો તમને ખબર નથી પડતી. હા, અચ્છા, ઉતરે છે, ભૂલાઈ ગઈ જો.
तो चलिए शुरू करते हैं।
આજે છે ને મારાથી વિડીયો સ્ટાર્ટ થતો નથી, ખબર નહીં કે કઈ અલગ જ ફિલિંગ આવે. આને વિડીયો સ્ટાર્ટ કરી દે ને.
वीडियो स्टार्ट.
आप ना बोले हेलो गाइस कैसे है, ગુડ મોર્નિંગ. હા, બોલતા બોલતા
हेलो गाइस, कैसे हो आप सबको? मेरी वीडियो अच्छी लगी लाइक करो, शेयर करो, सब्सक्राइब करो।
કયું નહીં, પાંચ વાગ્યાનું ઉઠીને ટ્રાય કરું હેલો ગાઈસ હેલો ગાઈસ, પણ ખબર નહીં વિડીયો ઉતરો જ નહીં મારા કીધે. જેવો તેવો ઉતાર્યો છે. ભાઈ જવું હોય ને સ્કૂલ?
હા.
કાલે રજા?
હા.
કાલે રજા. આહાના મારે મજા. કાહાના
કાલે આપણે ક્યાં જવું મમ્મી?
જવાનું ક્યાંય નથી, ઘરે રહેવાનું છે ને ધાબળા ધોવાના હે,
ધાબરા
ધાબળા ધોકાવાના હે.
હે
શિયાળો ગયો ને હવે, શિયાળો શિયાળો ગયો તો ધાબળા ધોકાવીને પાછા મૂકવા જવા ને, એટલે ક્યાંય જવાનું થતું હે નહીં, ઘરે જ રહેવાનું હે.
સી મારે નહીં, અમે હેને જરી અમે હેને બચમાંથી જાવ રજા લઈને.
હમ ચાલો વિડીયાને પછી બપોરે આવીને વિડીયો પાછો કન્ટિન્યુ કરીએ. અત્યારે જાય છે મેં સ્કૂલ, નકર થઈ જશે મોડું, સાડા સાત તો વાગી ગયા છે. બાય કેતા.
બાય.
શું કહેતી હતી, કંઈક બોલવું હતું પણ યાદ નથી. આજ કેમેરો કન્ટિન્યુ થાય તો સારું, પાંચ મિનિટ ના થાય તો સારું, કારણ કે આજે છે ને મુહૂર્ત આવતું નથી કેમ વિડીયોને કન્ટિન્યુ કરવો. ચાલો અત્યારે તો હું જાઉં છું સ્કૂલ, બપોરે આવીને કંઈક વિચારીએ કે આજે હું. હેલો ગેસ, કેમ છો બધા મજામાં? અમે નાહાના સ્કૂલેથી આવી ગયા છે. સવારે મોબાઈલ હાથમાં લીધો હતો પણ કાંઈ vlog બનાવવાનો કાંઈ મેળ આવ્યો નહીં. અત્યારે અત્યારે પાછો લીધો છે. અત્યારે ઉતરે તો ભલા, નહીં તો હવે મૂકી દેવો, કારણ કે હવે એકને એક વાત એકને એક વાત ત્રણથી ચાર વાર બોલીએ ને તો માંડ એક વિડીયો ઉતરે. કારણ કે પહેલાં વહેલાં આપણે શું કહેવાય વ્લોગિંગ કરતા હોય તો થોડીક તકલીફ તો પડે જ, શું બોલવું શું નહીં.
મોબાઈલ હાથમાં લઈએ એટલે મોબાઈલ હાથમાં લઈએ તો જાણે એવું લાગે કોઈ કે ના, આમ તો મોબાઈલનો જો કે વજન નથી લાગતો, હાથમાં બે મણની બાચકી આપી દીધી હોય એટલો વજન લાગે. એટલે નવું હવા હોય તો મારા જેવી હાલત હોય. મોબાઈલ હાથમાં લઈ એટલે ઘડીક વાર તમે વિચાર પડે કે હું બોલું હું બોલું હું બોલું. પંદર વીસ મિનિટ રહેતું હોય ને આમ મોબાઈલ આમ સામે લઈને તો એ ભૂલાઈ જાય કે હું આપણે બોલવાનું હતું. એટલે જ આપણે તો જેવું આવડે એવું ચાલુ કરી દીધું છે. એટલે આમ તમને સારું લાગે તો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. આના આહાના બેન આવ્યા ભેગા દડેથી રમવા માંડ્યા છે. નવો હવો દોડો લીધો, હવે કેટલાક દી રહી. બસ એ ત્રીસ રૂપિયાનો દડો જ ત્રણ દિવસ રહે તો ઘણું, ટકી જાય તો વધારે સારું, નહીં તો દડાનું તો આજે આવી જ બન્યું. તો ચાલો, સવારે આપણે દાળ બાફીને ગયા હતા, હવે દાળ વઘારવાની છે. રસોઈ તો બાકી છે, કારણ કે સવારે વિડિયાની વાહે મોડું થઈ ગયું હતું. કેટલીક ફેરે ઉતારવાની કોશિશ કરી પણ મેળ જ ના આવ્યો. પછી એમ થયું કે હાલો હવે મૂકી દઉં. રસોઈ એમ બનાવવાનું રસોઈ બનાવવાનું મોડું થઈ ગયું હતું. આમે બે ત્રણ વખત ટ્રાય કરી, મેળ જ ના આવ્યો ઓરું બનાવવાનો. એટલે અત્યારે એનું ભુગતાન તો ભરવું જ જોશે. રસોઈ બનાવી લઈએ આપણે.
આ હે ને અંદર થઈ જાય ને માં લેસન થઈ જાય મારું ને સિકદર સિકદરમાં ઘરે માં છે, એ લેસન કરાય મારા ઘરે, એ થેલા મૂકી નાખી પાછા દડેથી આવી હે.
તમને કંઈ સમજાણું? મને કંઈ ના સમજાણું. આહના જે બોલતી હોય ને ત્યારે આમ જ બોલતી હોય, આપણે તો કંઈ મગજમાં જ ના આવે. જેવું આવે એવું મારાના જેમ મારા જેવી જ છે આહાના, જેવું મનમાં આવે ને બોલવાનું ચાલુ થઈ જાય એટલે મન જ ના થાય, ફટાફટ ફટાફટ બોલવા જ માંડે. બસ હવે આજે જોતું હશે કહેશે કે મમ્મી દીકરીને એક કાંટો તો છે જ નહીં, પણ સાચે ને અમારે એક કાંટો તો છે જ નહીં. થઈ ગયો છે બપોરનો ટાઈમ, આપણે સ્કૂલેથી આવી ગયા છે અને એકમાં મૂકી દીધી છે આપણે દાળ, મસ્ત મજાની તુવેરની દાળ છે. આમાં મૂકી દીધા છે ભાત, કારણ કે સવારે આપણે છે ને મોબાઈલની વાહે ઊભા રહ્યા હતા ને તો વિડીયો વિડીયાની વાહે તો રંધાણું નહોતું, મોડું થઈ ગયું હતું. પછી આને પપ્પાએ વોર્નિંગ આપી દીધી કે બપોરના જમવાનું તૈયાર રાખજે, નહીં તો બપોરે તારી ખેર નથી. બપોરે મારું આવી બની, પહેલાં મેં આવી મોબાઈલ હાથમાં નથી લીધો, પહેલાં દાળ વઘારી, પછી મેં ભાત મૂક્યા, હવે છે મેં મોબાઈલ હાથમાં લીધો. ફટાફટ દાળ પાકી જાય, ભાત પાકી જાય તો અમે જમી લઈએ. તમારે જમવું હોય તો ફટાફટ આવી જાઓ. આ છે આહાનાનું I card.
મારા ચેનલનું નામ પણ ahanafemeilyvlog જ છે, આ આહાના જ છે. જોઈ લેજો આહાનાને કેવી લાગે આહાના બે ચોટલામાં મીંદડા જેવી. નાનીના ઘરેથી અડદિયાનો પેટારો આવ્યો તે અડદિયા કાઢી કાઢીને ખાધા ખાટ થઈ. રાખજો મારા હાટું, મારી માએ મોકલા. હું મારી મમ્મીએ મોકલા અડદિયા, મારા મારે ખાવાનું છે.
ભલે
હું ભલે
નહીં આપી આ બધી.
કેટલા છે ખોલતો ખોલતો. અડદિયાનો ડબરો તળિયે પૂગી ગયો. અડદિયાના બે ડબરે આવ્યા હતા મમ્મીના ઘરેથી વડારેથી. એક તો અડધો થઈ ગયો ના એક ખાલી થઈને એમાં પાછી પાણીપુરી ભરાઈ ગઈ. અડદિયાનું તો કંઈ નામું નિશાન નથી. હવે એક છે, આ ખાલી થાય એટલે આમાં હું ભરું વિચાર કરું છું.
મમ્મી નાની.
આમાં તો પાણીપુરી પૂરી ભરાઈ ગઈ. આ છે ડબરા પૂરી, આ છે અડદિયા પૂરી.